તમે કલ્પના તો કરો, આ જે કઈ સ્વયંસેવકો રહ્યા ને આજકાલ તમે જેટલા માનો પાંચ હજાર માણસો સ્વયંસેવકો સેવામાં આવે, છ મહિના તો નંબર આવે છે. એ જે તે સમયે તમારી જેમ આયા હતા અને એકવાર સાચા મનથી ખાલી કોકને ચાલીને થાળી ખવડાવી દીધી ને, મારો ઠાકર એ વખત જીવો ત્યાં લગી જોવડાવવાની જરૂર નથી. કર્મમાં ભાગ કરવો હોય ને, એ ત્રાજુ બેલેન્સ લાવવું હોય તો સામે હારા કર્મો એટલા મૂકો તો જ થાય. બાકી સાધુ સંત ગુરુ મારા ભુવા ભગત પાસે જશું તો એ પ્રાર્થના તો કરતો હોય, પણ આપણામાં જ સુધારો ના હોય તો ભગવાન શું કરશે? કરશે? એક વિચાર કરો તમે, આજે મારા પ્રેક્ટિકલ જ્ઞાનથી તમને કહું છું, જ્યાં તમારી વિચાર શ્રેણીની બહાર છે. આ જગત એમ કહેતું હોય ને તો હું મૂર્ખ નથી, મેં કંઈક આમાં જોયું છે તારે હું આવું છું કે આજ આખો દિવસ કાલ આમ તો રોજ માણસો હોય જ છે, આઠ દસ હજાર માણસો રોજ હોય, પણ આ રવિ સોમ મંગળ ત્રણ દિવસનું તો સવા લાખ થી દોઢ લાખ માણસો થાય. હવે એટલો માણસ આ અવર જવર કરે, પાણીના પ્યાલા પીવે, બોટલું પીવે, પાન મસાલા ખાય, કાગળિયા આ તે દેશી પોટલીઓની ઠેલીઓનો ઘા કરે, તો આ જગ્યામાં કેટલો ગંધવેડો થાય છે? થાય છે કે નથી થતો? થાય કે ના થાય? તો આટલા બધા માણસો એની ફરમાઈશું, એના ગંદા વિચારો, એનું નડતર બધું લઈને આવે છે, એ ઢગલો કેટલો થતો હોય છે, એ એ તપથી જાય ભાઈ. પેલો તો મ્યુનિસિપાલિટી વાળાને બોલાવો, કચરો વાળી નહીં લઈ જાય, આમાં મારે કોને બોલાવો? એટલે જે અમુક ખોટા આયા હોય ને એ એની હારે શોર્ટ થઈ જાય, લેતા જાવ તે કોકનું લેવા આયા હોય, સમજાય? એટલે જાજુ કઈ કહેતો નથી ભાઈ અંધશ્રદ્ધામાં. બાકી જ લોભિયા હોય અહીંયા ધુતારા ભૂખે મરતા નથી. મારે તો કોઈ નહીં આવે તો એ ઠાકરનું સ્મરણ કરવાનું છે, એ તો કરવાનું જ છે. પણ મને એમ થાય છે જો પરમાત્માની દયા થઈ છે અને હજુ પાંચ જીવનું કલ્યાણ થાય તો દાદાના શબ્દ રૂપી લોકોને જગાડી અને એ માર્ગે લઈ જવું. એમાંથી કાલે એ પાંચ તૈયાર થઈને ગામમાંથી પચીસને તૈયાર કરશે, એ પચીસ તૈયાર થઈને આખા ગુજરાતમાં જશે તો પાંચસો તૈયાર થશે, પાંચસો તૈયાર થઈને આખા ભારતમાં થશે તો દુનિયાના નકશામાં મારો ભારત નોખો હશે. સમજાય? કારણ કે આપણે આ ધરતી ઉપર ભારત ભૂમિ છે, આપણી માતૃભૂમિ છે. હવે નકરું જોરાવમાં સમય કાઢશો, આપણા દેશ માટે કીધી કોઈ વિચાર્યું? છત્રપતિ શિવાજી, રાણા પ્રતાપ, સરદાર વલ્લભભાઈ પટેલ, આ બધાએ પોતાના પ્રાણ હોમ્યા છે. ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, તારે હું તમે છીએ. આ ધંધો કરવાનો દાણા જોરાવો, વીની ઠેલ્યું મારો, કંઈક કરીને જાઓ ધરતી ઉપર. જેને કંઈક કર્યું ને એને નવસો વર્ષે લોકો મળવા આવે છે. વિચાર તો કરો. અને મને તમને હાથમી પેઢીએ કોઈ વાસ નહીં આવે, એટલે કઈ ના કરી શકો. હું કહું છું ને તો કોકના હવનમાં હાડકા ના નાખતા. આ મોટો ધર્મ છે. આગળનો પરમાત્મા તમને શીખવાડી દેશે, બીજું તો શું કહું. એટલે બે જેની કૃપાથી, જેના માધ્યમથી અને અઢારે વર્ણને મેં કોઈ આ ક્યારેય જ્ઞાતિ વાત નથી કર્યું. પ્રસાદી લેવા જાઓ ને એટલે કરોડપતિ હોય ને ગમે એ નાચનો હોય, બધાને એક જ જગ્યાએ મળે છે ને ભાઈ. હા એમ. અને હું તો પરમાત્માને એમ જ કહું છું કે જેટલા શ્વાસ જિંદગીના લખ્યા હોય બસ તારું ભજન રે, અને એમાંથી જે તારી ઈચ્છા હોય એટલે લોકોના હિતમાં હું રહું, બાકી કોઈનું ખરાબ હું ક્યારેય ના બોલું. એટલે જેની કૃપાથી, જેની દયાથી આ બધું સાનિધ્ય ચાલી રહ્યું છે. અને હું તો દાદાને કહું છું કે હજુ થાય એટલું તમે બધા જાગૃત થઈને આ ના આવી શકો તો ગામમાં બે પાંચ જણાની મદદ કરજો, તો અહીં આવવાની જરૂર નથી. એટલે બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે, અને એનું જે કંઈ પાપ લાગશે એ તમતા મારા માથે પુણ્ય થાય એ તમે લઈ જજો. એટલે જેને હાથ આપ્યા હોય બધા બે હાથ ઊંચા કરીને જય બોલાવો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. બે મિનિટ હાથ નીચે કરજો. કુળદેવીની જય એટલે બોલાવું છું કે આ જગત ઉપર નવ દુર્ગા ચોસઠ જોગણીયું છે, એમાં બધાએ આ જે કંઈ બેઠા એ કોઈના કોઈ માતાજીને પૂજતા જ હશે અને ક્યાંક ને ક્યાંક જોરાવા જ્યાં હશે તો કોઈકે એવું કીધું હશે કે તમારા આ માતાજી નહીં, તમારા આ હતા, અત્યારે લગીન તમે આને ખોટા નિવેદ કર્યા, તમે આના દીવા ધૂપ કર્યા, તમારે અસલ માતા આ હતી, ફલાણું આમ હતું, તમારા ઘડિયા અહીં ભૂલીને આવતા રહ્યા. આવું બધા ક્યાં જ છે, ક્યાં છે ને? અને ઘણા જ એવું કે તમારા મઠમાં કંઈક મૂકી ગયા છે, તમારા માતાજી મઠમાં જ નથી, ક્યાં છે ને? પણ મારો વિશ્વાસ એવું બોલે છે કે જો કદાચ તમારા આરાધ્ય દેવની, તમારા ગુરુ મહારાજની અને કદાચ તમારી ભગવતી કુળદેવીની આ કદાચ દયા થઈ હોય ને તો જ તમે આ સાનિધ્યમાં પહોંચી શકો, નકર બધાય નથી પહોંચી શકતા. એટલે હું તો એ જ કહું છું કે દુનિયાના છેડે જાઓ, જાણતા હોય કે ના જાણતા હોય, પણ ક્યાંય કળ વગર બળ નથી ભાઈ. આ લખી લેજો.
કે કુળની દેવીની આ જય મેં એટલે બોલાવી કે આ દાદા એ દાદાને હું પ્રાર્થના કરું છું અને દાદા રિયાએ ભોળાનાથને પ્રાર્થના કરે, કારણ કે શિવ શક્તિનું રૂપ બધાએ જોયું છે ને? એમ શિવ શક્તિ જોડે જ છે. એટલે ભોળાનાથને એવી પ્રાર્થના છે કે આજ જે કે બેઠા એ તારા દીકરી દીકરા જ છે, અને કદાચ એમને હારા ટાઈમમાં એમના ઘડિયાએ કોઈ ભૂલ કરી દીધી હોય, આમનેથી જાણતા અજાણતા કોઈ ગુનો તારો થઈ ગયો હોય, અને કદાચ તું સાચી એમની માતા શું આ સમરણ ભૂલી ગયા હોય, તો એક કરોડ ગુના આમના ભૂલીને આજ મારી સાક્ષીએ તને યાદ કરાવું છું ને અંતે અમને ખોળે લેજે. આ એની જય બોલાવું છું.